હલો મિત્રો, welcome back to my new vlog Manthan and Sejal Ahir vlog ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. કેમ છો બધાય મજામાં? તો ઘણા દિવસ પછી આપણે છે ફરી પાછા એક વેસ્ટમાંથીબેસ્ટ બનાવવાનો આઈડિયા લઈને આવી ગયા છે. તો બોટલ જોઈને તમને ખ્યાલ તો આવી જ ગયો હશે. તો આપણે છે ને આ 3 પીસમાં છે એ બોટલનો સેટ લીધેલો છે. તો અમારા મંથનભાઈ છે હવે સ્કૂલે જશે તો આપણે છાશ માટે, પાણી માટે અને ક્યાંય ટ્રાવેલિંગ માટે છે જઈએ તો આ મોટી બોટલ પણ આપણે યુઝ થઈ શકે છે. તો આ બોટલ છે એકદમ ગંધારી કે ખરાબ ન થાય એના માટે આજે છે ને મારી પાસે જો આ નાના નાના પીસ પડ્યા છે. તો આપણે આ નાની બોટલ માટે આ રીતના, થોડીક મોટી બોટલ માટે આ રીતના એક કટકો મારી પાસે પડેલો છે. સાથે જ અહીંયા છે એ વેસ્ટ ખાતરની થેલીના કટકા પડ્યા છે. તો આજે છે ને આપણે આ વેસ્ટમાંથીબેસ્ટ આઈડિયા છે એ આ વોટર બોટલ એટલે કે પાણીની પીવાની બોટલ છે એના આપણે કવર બનાવવાના છે. તો ત્રણેય બોટલ માટે આપણે અલગ અલગ કલરના અલગ અલગ કવર છે એ બનાવવાના છે. તો સૌથી પહેલા છે આપણે આ ત્રણેય બોટલ માટે એક ખાતરની થેલી અને પીસ રાખી અને પીસ તૈયાર છે એ કરી લેશું.
તો આપણે ત્રણે ત્રણ વોટર bag માટે ત્રણે ત્રણ પીસ છે એને તૈયાર કરી લીધા છે. આપણે આ નાનું પીસ છે એને આ રીતના વચ્ચે ખાતરની થેલી અને બંને બાજુની સાઈડ છે એ સેમ કપડું અને આ નાના પીસની અંદર પણ આપણે આ રીતના તૈયાર પીસ છે એને કરી લીધું છે. બીજી વોટર બેગમાં આપણે અલગ કપડું એટલે કે આ રીતના આપણે બીજી વોટર bag માટે પણ વચ્ચે ખાતરની થેલી અને આપણે બંને બાજુની સાઈડ સેમ પીસ છે એને યુઝ કરી અને પીસ તૈયાર કરી લીધું છે. અને આ ત્રીજું પીસ પણ આપણે વચ્ચે ખાતરની થેલી અને સેમ બંને બાજુની સાઈડ ઈચ પીસ રાખી અને આપણે આ રીતના ત્રણે ત્રણ વોટર bag માટે પીસ છે એને તૈયાર કરી લીધા છે. અને આપણે ત્રણેય વોટર bag છે એ અલગ અલગ ડિઝાઇનની બનાવશું. સેમ ડિઝાઇન છે એમની કવરની છે એ નહીં રહે. તો ત્રણે ત્રણ આપણે વોટર bag છે એમાં અલગ અલગ ડિઝાઇનની છે આપણે કવર છે એ બનાવવાના છીએ. તો હવે આપણે આને સાઈડમાં છે એ રાખી દઈશું. આપણે અહીંયા સૌથી પહેલાં સૌથી મોટી વોટર bag છે પાણીની, એનું આપણે કવર છે એ બનાવશું. તો આપણે છે એની લંબાઈ લઈ લેવાની છે. આ રીતના લંબાઈ તમે માપી લેવાની છે આપણે. તો અહીંયાથી આની લંબાઈ છે એ આપણે 11 ઇંચ ગણી શકીએ. તો આપણે છે એ 11 ઇંચની જગ્યાએ 2 ઇંચ વધારે લંબાઈ લેશું, એટલે કે 13 ઇંચ છે એ આપણે લંબાઈ લેવાની છે વોટર બેગની. અને એની પહોળાઈ માટે આ રીતના આપણે વોટર bag છે એમાં મેઝર ટેપ રાખવાની છે અને ફરતી બાજુથી આપણે આ રીતના મેઝરિંગ કરશું તો અહીંયા છે એ 14 ઇંચ આવે છે. તો 14 ઇંચની જગ્યાએ આપણે 1 ઇંચ વધારે એટલે કે 15 ઇંચ લેશું. હવે આપણે આ પીસ છે એમાં આપણે લંબાઈની સાઈડ જે સાઈડ આપણે 13 ઇંચ લીધેલું હતું એ બાજુની સાઈડથી આપણે છે એ આની આ પટ્ટી છે એ વાળવાની છે. તો આપણા પીસમાં છે એ ઊંધી બાજુની સાઈડ પીસને રાખી દેશું અને અહીંયા છે એ આપણે 1 ઇંચની આ રીતના આમ પટ્ટી છે એ વાળી લેવાની છે. તો આપણે આ રીતના પટ્ટી પહેલાં વાળી લેશું. હવે આ પીસમાં આપણે અહીંયા એક બીજી પણ ટોપ સ્ટીચમાં સિલાઈ છે એ મારી લેશું.
તો આપણે આ રીતના જો બંને બાજુ છે એ સિલાઈ મારી અને પટ્ટી છે એ પીસની અંદર વાળી લીધી છે. તો હવે આપણે આને સાઈડમાં મૂકી દઈશું અને આપણે આ વધેલું આપણું પીસ હતું એનો આપણે કટકો છે એ લઈ લેશું. અને હવે આપણે વોટર bag છે એને આ રીતના પીસની એક બાજુની સાઈડ છે એને આપણે રાખી દેવાની છે. હવે આ વોટર બેગને આપણે આ રીતના રાખી દેવાની છે અને પછી આપણે વોટર બેગમાં આ રીતના ફરતી બાજુની સાઈડ છે એ રાઉન્ડ કરી લેશું અને રાઉન્ડમાં છે આપણે મેઝરિંગ કરી અને કટ છે એ કરી લેવાનું છે. તો આ રીતના આપણે રાઉન્ડમાં છે એ એક પીસ છે એ કટ કરી લેવાનું છે. તો હવે આપણો આ પીસ છે એને આપણે આ રીતના ઊંધી બાજુની સાઈડ છે એ રાખવાનું છે. અહીંથી આપણે ઉપર છે એ ડબલ સિલાઈ મારી પહેલાં લેવાની છે. તો અહીંથી આપણે પહેલાં રાખી અને પહેલાં ડબલ સિલાઈ મારી લેશું. તો આપણે પીસમાં આ રીતના ઊભી બે સિલાઈ મારી લીધી છે એટલે એકદમથી સરસ છે એ મજબૂત થઈ જાય. અને સાથે જ છે એ આપણે અહીંયા હવે આ 1 ઇંચ પહોળી મેં અહીંયા પટ્ટી લઈ લીધી છે, એને આપણે આની ઉપર રાખી અને આને છે એ આપણે પેક કરી લેવાનું છે. હવે આપણે આને આ બીજી બાજુની સાઈડ આ રીતના ફેરવી દેવાનું છે. આ રીતના જરાક રાખી અને અહીંયા ઊભી સિલાઈ મારી અને પટ્ટી છે એ વાળી લેવાની છે અને અહીંયા પણ સિલાઈ મારી દેવાની છે. તો આપણે અહીંયા પણ આ રીતના પટ્ટી વાળી અને આને કમ્પ્લીટ છે એ તૈયાર કરી લીધું છે. તો આ એકદમથી છે એ સરસ મજબૂત પણ બની જાય અને અહીંયાથી છે આપણે ખાતરની થેલી છે એના દોરા ન નીકળે એટલા માટે. તો હવે આપણે છે એ આ રાઉન્ડ શેપમાં કટ કરેલું પીસ છે એને લઈ લેવાનું છે. તો આને આપણે સીધી બાજુની સાઈડ રાખશું અને આ પીસ છે એને આમ અંદરની સાઈડ છે એ સીધી બાજુને જવા દેશું. અને આપણે છે એ અહીંયા આ રીતના પીસને રાખી અને ફરતી બાજુની સાઈડ છે એ બંને પીસને છે એ જોઈન્ટ કરી અને સિલાઈ મારીને તૈયાર કરી લેવાનું છે. તો એ આપણે કરી લેશું.
તો આ રીતે જો એકદમ ઇઝી રીતના છે એ તમે આ રીતના રાઉન્ડને અને આ પીસને છે એ જોઈન્ટ કરી શકો છો. તો આપણે આ જોઈન્ટ છે એ કરી લીધું છે. હવે આપણે અહીંયા એક 1.5 ઇંચની મેં પોળી પટ્ટી લીધી છે, એને પણ આપણે છે એ અહીંયા રાખવાની છે અને ફરતી બાજુ સિલાઈ કરી અને આને પણ છે એ અહીંયા આ રીતના પેક છે એ આપણે કરી લેવાનું છે. તો એ આપણે હવે કરી લેશું. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે આ રીતના ફરતી બાજુની સાઈડ છે એ પટ્ટી લગાવી અને આને છે એ આપણે પાઇપિંગ છે એ કરી લીધું છે. અને હવે આપણે આ આપણું આ કવર છે એને આપણે સીધી બાજુની સાઈડ છે એ ફેરવી લેવાનું છે. આપણે આપણા આ કવરને છે એ આપણે પીસના એને આપણે આ રીતના સીધી બાજુની સાઈડ છે એ આપણે ફેરવી લીધું છે. હવે આપણે અહીંયા જે આ સિલાઈનો ભાગ છે એ બાજુની સાઈડથી, તો હવે આપણે અહીંયા આ સિલાઈ મારેલો ભાગ છે ત્યાંથી આમ સામેની બાજુ, આમ સામેની બાજુ સેમ ટુ સેમ ભાગ રાખવાનો છે અને અહીંયા ઉપરની સાઈડ અને અંદરની સાઈડ છે એ ચોકથી નિશાન છે એ આપણે કરી લેવાનું છે અને આને આપણે હવે સાઈડમાં રાખી દઈશું. હવે અહીંયા મેં આ રીતના બે બેલ્ટ છે એને તૈયાર કરી લીધા છે, જેની પહોળાઈ છે હું તમને કહી દઉં તો 1 ઇંચ જેટલી, 1.25 ઇંચ જેટલી છે એ આપણે આની પહોળાઈ છે એ આવેલી છે અને એની લંબાઈ છે એ આપણે 17.5 ઇંચ જેટલી છે. તો આપણે બંને બેલ્ટ સેમ ટુ એક જ મેઝરમેન્ટના તૈયાર છે એ કરી લીધા છે. તો હવે આપણે છે એ આમાં આપણા પીસ છે ત્યાં આપણે આ રીતના જ્યાં ચોકથી નિશાન કરેલો છે ને એની બાજુની સાઈડથી આપણે બંને બાજુની સાઈડ છે એ આ રીતના સામસામેની સાઈડ છે એ આપણે અનુકૂળતા આપણે અહીંયા છે એ સિલાઈ મારી અને બેલ્ટને છે એ અટેચ કરી લેવાના છે બંને બાજુની સાઈડ. તો આપણે આ રીતના જો બંને બાજુની સાઈડ આપણે બેલ્ટ છે એને અટેચ કરી લીધા છે. તો આપણે આ મોટી bag માટે બનાવેલો છે આ કવર. તો આપણે પાણી જો ભરીને વધારે જાશું તો એનો હેવી છે એ વજન રહેશે, તો એના માટે આપણે આ ડબલ બેલ્ટ કરેલા છે, જેથી આ એકદમ આપણું કવર છે એ મજબૂત છે એ બનેલું રહે. તો તમે જોઈ શકો છો, તો આપણે એક બોટલનું કવર છે એ તૈયાર થઈ ગયું છે. તો આને હવે આપણે સાઈડમાં રાખી દઈશું અને બીજું કવર છે એ બનાવશું. હવે આપણે આ નાનું પીસ છે એ લઈ લીધું છે. તો હવે આપણે આ નાની વોટર bag છે એને લઈ લેશું, એનું કવર છે આપણે બનાવવાના છે. તો એની લંબાઈ આપણે 8 ઇંચ છે અને એની આ રીતના પહોળાઈ આપણે કરી લેશું. તો પહોળાઈ આપણી 7 ઇંચ આવે છે. તો આપણે બંનેમાં છે એ એક એક ઇંચ વધારે લઈ લેવાનું છે.
તો આપણે આ પીસની લંબાઈ છે એ 8 ઇંચ છે, તો 9 ઇંચ લઈ લેશું એની લંબાઈ, અને આપણે પહોળાઈ છે એ આપણે અહીંયા 8 ઇંચ છે એ લઈ લીધેલી છે. તો હવે આપણો આ પીસ આપણે લઈ લેવાનું છે. કોઈ પણ આપણે સાઈડ સીધી કે ઊંધી સાઈડ કરી શકીએ. તો આપણે આ ડાગલાનો ભાગ છે એ આગળ રાખશું અને આપણે આ ઊંધી બાજુની સાઈડ પીસ છે એને કરી લીધું છે. અને અહીંયા મેં એક નાનો એવો રબરનો ટુકડો લઈ લીધો છે, જેની લંબાઈ હું તમને બતાવી દઉં. તો જેની લંબાઈ છે આપણે 4 ઇંચ જેટલું છે એ રબરનો એક ટુકડો લીધો છે. એને આપણે અહીંયા ઊંધી બાજુની સાઈડ રાખવાનું છે અને આ રીતના આમ લાંબુ કરી અને અહીંયા રબરમાં સિલાઈ છે એ મારી લેવાની છે. તો આપણે પહેલાં મારી લેશું. તો આપણે આ રીતના રબડ છે એમાં સિલાઈ છે એ મારી લીધી છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે આ ભાગ છે એને આ રીતના રાખવાનો છે અને રબરની બીજી બાજુની સાઈડ પણ આપણે સિલાઈ છે એ મારતું જવાનું છે અને અહીંયા આગળની સાઈડ પટ્ટી પણ આપણે વાળી લેવાની છે. તો આપણે આ રીતના રબડ છે એ સિલાઈ મારી અને તૈયાર કરી અને આ રીતના પીસ છે એમાં તૈયાર કરી લીધું છે. હવે આપણે આ સાઈડની બાજુની સાઈડમાં આ રીતના ઊભું રાખી અને અહીંયા આપણે સિલાઈ છે એ મારી લેવાની છે. સિલાઈની સાથે સાથે જ આપણે અહીંયા 1 ઇંચ પહોળી છે એ મેં પટ્ટી લઈ લીધી છે, તો એને પણ આપણે સાથે રાખી અને સિલાઈ છે એ મારી લેશું. તો આપણે આ રીતના પટ્ટીને છે એ સાથે સાથે સિલાઈ મારી લીધી છે. હવે આ પટ્ટી છે એને આપણે આ રીતના બેવડી વારી અને અહીંયા છે એ આપણે સિલાઈ મારેલા ભાગે પેક છે એ કરી લેશું. તો આપણે સેમ અહીંયા પટ્ટી લગાવી અને આ રીતના છે એ આપણા પીસને છે એ તૈયાર કરી લીધું છે. હવે આપણે છે એ આપણી આ વોટર bag છે એને જ આપણે છે એ આ રીતના રાખી અને એક એક ઇંચ જરાક જરાક આપણે વધારે રાખ્યું છે અને આ રીતના રાઉન્ડમાં છે આપણે પીસ છે એને કટ કરી લીધું છે. અને સેમ આપણે અહીંયા છે એ આ પીસને રાખી અને ફરતી સિલાઈ મારી અને ત્યાં પણ આ રીતના પટ્ટી લગાવી અને આ કવરને પણ આપણે તૈયાર છે એ કરી લેશું. તો આપણી આ વોટર બેગમાં પણ આપણે આ રીતના છે એ પટ્ટી વાળી અને કમ્પ્લીટ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આને સીધી બાજુની સાઈડ છે એ ફેરવી લેવાનું છે. તો આપણે આ બીજા પીસમાંથી પણ આ રીતના તમે જોઈ શકો છો કે આપણે બીજી વોટર bag છે નાની, એનું પણ આપણે કવર બનાવી અને કમ્પ્લીટ છે એ તૈયાર કરી લીધું છે. અને આ વોટર બેગમાં આપણે બેલ્ટ નથી નાખેલો, પણ રબરનો છે એ યુઝ કરેલો છે. તો આ આપણે વોટર બેગનું કવર છે એને આપણે સાઈડમાં રાખી દઈશું અને હવે આપણી ત્રીજી વોટર bag છે એનું કવર આપણે બનાવશું.
તૈયાર છે આપણા વેસ્ટમાંથીબેસ્ટ છે એ વોટર બેગના કવર બની અને કમ્પ્લીટ આપણે છે એ કરી લીધા છે. તો આ સૌથી મોટી વોટર bag છે એનું આપણે આ રીતના બેલ્ટવાળું કવર છે એ બનાવેલું છે, જેથી આપણે ટ્રાવેલિંગમાં જાય તો આનો વજન છે એ પાણી ભરેલી વોટર બેગનો વધારે હોય તો આપણે આ રીતના એને બેલ્ટ વડે છે એ પકડી શકીએ. તો આપણે આ રીતનું મોટી વોટર bag છે એનું કવર બનાવેલું છે.
આપણે આ બીજી વોટર bag છે એનું આપણે આ રીતના દોરીવાળું છે એ કવર બનાવેલું છે. અને આપણે આ સૌથી ત્રીજી છે એ નાની વોટર bag છે, એમાં આપણે આ રીતના મંથનભાઈ માટે છે એ ડાગલા ડુગલીવાળું પીસ હતું, તો એમાંથી આપણે આ રબર નાખી અને આ રીતના કવર છે એ તૈયાર કરી લીધું છે. વધારે લોંગ ના થઈ જાય એટલે આપણે મોટી વોટર bag અને આ નાની વોટર bag છે એ બે બનાવવાની જ આપણે રીત છે એ બતાવેલી છે. ત્રીજી વોટર bag છે એ આપણે સેમ આ જ રીતના બનાવવાની છે, ફક્ત આપણે ઉપરથી છે એ આ દોરી નાખવા માટે પટ્ટી છે એને વાળવાની છે. બાકી સેમ જે પ્રોસેસ છે એ આ બોટલ બનાવી એ જ બોટલ બનાવવાની પ્રોસેસ આ છે. તો આપણે આ બે રીતે છે એ વિડીયોની અંદર છે એ તમને મેં બતાવેલું. ત્રણ વોટર bag છે એના અલગ અલગ છે એ કવર બનાવેલા છે. તો આપણે આમાં બેલ્ટવાળા, દોરીવાળું અને રબરવાળું એ રીતના આપણે ત્રણેય કવર છે એ બનાવીને કમ્પ્લીટ તૈયાર છે એ કરી લીધા છે. તમે મિત્રો ઘરે પડેલા છે આવા વેસ્ટ નાના નાના ટુકડા હોય તો એમાંથી તમે પણ છે એ ખાસ આ વિડીયો તમારા માટે, તો તમે આ રીતના તમારા ઘરની અંદર પણ નાના બાળકોની વોટર bag છે કે મોટી વોટર bag છે એનો કોઈ પણ છે વોટર bag હોય એમાં નાના ટુકડામાંથી તમે વેસ્ટમાંથીબેસ્ટ છે એનું કવર છે એ બનાવી શકો છો. તો મિત્રો તમને છે એ મારો આ વોટર બેગના કવર બનાવ્યા છે વેસ્ટ નાના નાના ટુકડામાંથી એ વિડીયો કેવો લાગ્યો તો તમારા મિત્રો સુધી છે એને શેર કરજો, લાઈક કરજો અને એક નાની એવી છે એ કમેન્ટ કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને મળશું પાછા એક મસ્ત મજાના નવા વિડીયો અને નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.